ભમાવાનું તો બધાને ભમાઈ નાખ્યા ઈ. હવે આ ચેનનું કોઈ નક્કી નહીં. પૈસા ભેગા કરી લઉં તો ઘેર બેઠા બેઠા ખાઉં.
કેટલા કાકા પૈસા ભેગા કરવા છે?
કોઈ પૈસા ભેગા કરે નહીં, હવે જતો તો તૈયારી જ કરતો તો ભેગા કરવાનો.
અને હમણાંથી બે દાડાથી દેખાતા નહીં.
હવા મૂડી જવું,
અને કને બધાને ભમાવાની વાતો કરો?
બધાને ભમાઈને બેઠો આ જાદુ ચેનથી.
બતાડજો.
હા, શેઠો રાખા તારું બતાવે
હા, પણ બતાડો ખરા, ચેવી ચેન છે.
જો.
ઓહો હો હો, આના ઉપર તમે બધાને ભમાવો.
હા, જાદુ ચેન છે. અહીંથી હું હમણાં પહેલું તો હું અહીંથી અલોપ થઈ ગયો આખું.
અલોપ નહીં થાવું, હેડો ઘેર.
તું જા, હું આવું પૈસા થોડા ભેગા કરવા.
એટલે કોઈ ક્ષેત્રોમાં પૈસા ભેગા થાય?
આ જાદુ ચેન અહીંથી પહેરે ને દુનિયામાં જતો રે. જો જણા જાદુ ચેન છે,
આ ચેન બેન મેલો અને મજૂરી કરો ક્ષેત્રોમાં, અને આ ચેન બેન કોઈ કોમની નહીં.
હું કોઈ કોમની નહીં. અલોપ થઈને બતાવું તને. જો જો તને બતાવું.
હવે થાતું હોય. કાકા, તો કાકા, ઓ કાકા, મને જવા દેવા છે. મેળ આવે એવો લાગતો નહીં, કાકો દેખાતો નહીં.
મને હેરાન તો કર્યો છે, પણ એ ચેન વાળા હોગો પછી ભીખાઈને ભેળો થવું, પછી ચેન વાળાના હોગું યોના ભેળો થઈને પછી હોગું. હા હા, આ ભીખાજી
હા,
કેમ છો? આ પેલા ચેન વાળાનો કહેવાતો હતો,
હું છે?
તમોને જે હેરાન કરે છે ને માણસ, એ મને હેરાન કરે છે. અને મારી ચેન હતી ને બોડીઓમાંથી મને નહીં મને, અને એથી છોડાઈ દી છે. તમે એને જ્યાંથી આવ્યા હતા ને એથી છોડાઈ દી છે.
હા,
અને એ માણસ મને હેરાન કરે છે. કરવું તો કરવું શું હવે મને?
તે લઈ કોણ જીવો તમને ખબર નહીં?
એ મને નહીં ખબર, હું ભૂલ્યો હતો. હા ને
એવડી ભારે વસ્તુને તમે આવી રીતના આડે એવડી મેળ દો
આમ પડી હતી અને તે ગાયબ થઈ ગઈ. હજી કોણ લઈ ગયું છે એ મને ખબર નહીં.
એટલે ગાયબ થી એક પછી ના હાલવી પડે એટલા માટે પેલું કરો છો.
ના ના ના, હું જૂઠું બોલું? મારા મોઢા ઉપર નહીં લાગે તમને? ના જૂઠું બોલું હું.
હા, તું તો જન્મજાત નો જુઠ્ઠો હી.
ના, એ તમારી તારે ભૂલ છે. એ હું એ ભૂલ્યો હતો ને એથી ગાયબ થઈ છે. હું સાચું બોલું છું, મારી માની છવન. બસ હવે હેરાન કોણ કરે છે એ ખબર નહીં મને. એનો પતો પાડવો પડશે હવે. હા, કોણ પછી ગમે એ કરીને ખોળવું પછી.
તો હવે એને ખોળવો છે એવી રીતના કોઈ અંદાજો મળે એવો શક નહીં નો.
હવે મને તો ખબર નથી, હું તો હુર્યો છું. એ મને
હા, એ આપડે હાલ કદાચ હોય ચેડી ઊભો હોય ગાયબ થઈ.
હા ઊભો હોય ઓ નાખ્યું બની. અને મને પેલા રસ્તા પર કેવો બુગડ્યો, પગ ચાલીને આમ બુગડ્યો, તે હું તો રાહ પાતો પાતો દોડ્યો.
હા, એ બુઘેડા છે તાણે જ તમે વૈકણ આયા છો.
હા, એટલે હું કીધું ભીખાઈ બાજુમાં જાઉં અને પછી ફેસલો પાડું આ વાતનો. હું
કરીએ કરીએ કોક રસ્તો કરીએ, હડો હવે વિચારવા દેતા.
કોક કરવું પડશે.
અલે છોકરા,
કાકા,
તું જો ને, અરે અલા પોણી બોણી નહીં ને?
શું થયું?
તમારા કાકો બાર બાજુ ઉભા હતા, બાજુ ઉભા હતા, ઉભા હતા, પછી દેખાણા જ ના.
હા
હે,
હા, દેખો ના,
પેલા ઇંકણ મારા કાકો મારા બાજુમાં આવી રીતના ઉભા હતા, અમે બે જણા ઉભા હતા, વાતચીત કરી, કોક મને ચેન બતાડી અને કે હું પહેરું જો, પહેરીને એવી ત્યાંથી ગાયબ થઈ ગયા.
હા, હોવા હોવા,
આ વાત આવી જો, હવે વાત આવી મારી છે.
આ પેલી નક્કી થઈ ગઈ ચેન ઈકણ જ છે.
હા,
તે હું તો એથી દોડતો દોડતો આવ્યો.
હા,
એ જ હતો તાને, એ જ હતો.
તો હવે ઉભા રહો, હું કોક કરું.
ઓય
હા હેડ, તું જા જામાં જામાં, વાંધો નહીં. હવે અમે કરીએ. હવે ધોળાઈને કોક કરીને બોલાવવું પડશે.
બોલાવો તો પડશે, ફેસલો લાવવો પડશે આ વાતનો. હા,
પણ એ રહ્યો આવશે કેવી રીતના? એના લાલચ છે નહીં હે.
આવશે આવશે, વિચાર કરો, સોચો, કોઈ આવશે, આઈડિયા કરો. હા હા, શું કરીએ આપણે? આપણે એમ કે અમારા ઓની પાસે કોક ખોટના હતા અને કોક નીકળી છે, હવે છે કે શું છે એમ કરીને બોલાવીએ.
હા હા, એ ચાલે એવું છે.
ફોન કર.
હળેલા મગજમાં તારા આઈડિયા તો સારો આવ્યો છે.
હા હા ને, હાલે મગજ નહીં, તેજ છું તેજ.
હા હા, ખાલી પડ્યું છે.
હા ઓય, ના ના, તેજ છું તેજ.
હું તે જ છું તે. હા
તમને આઈડિયા આવી અને મને તેવી ફાટલા કરાવી તાણી.
હા, એ તો હવે ટાઈમે તો આઈડિયા આપવાની જ છે ને.
હા હા, ફોન કરો.
ઉભા રહો, હું ફોન કરું. અમે એના પૈસાની લાલચ વધારશે. હવે પોણી ને બધું એમને એમ જ પડ્યું છે.
હા હા, ચૂલાઈને ફેદવું પડશે મારે, ચૂલાઈને ફેદવું પડશે. કેવો બોલી બોલે કે બોલે.
એટલે બંધક પેલો હબળશે તો આવશે એના. હલો, હા ધોળાઈ, ચોકણ છો? તો એકણ આપણે જે ઓયડી નહીં, એકણ અમે પાઇપ લાઈન ગોતતા હતા, તે અંદરથી એક ચરુ નીકળ્યો. તો એમાં તમારા આપણા ભાઈએ ભાગ બના તો ના હોય તો આવતા હોય તો આવો. હું એકણ બલજીને એ બોલાવી દઉં, તે એ આવે ને તમે આવો. તો જે થતું હોય ના હોય તો કરી નાખીએ બધું. હવે સુખના દાડા આયા છે. આવો આવો, જલ્દી આવજો. હમ
હા, બોલાવો બોલાવો ભાઈ, બોલાવો. હા, ઓય આવે ને ત્યારે જ હું ફેંદી નાખું.
તો એક દોનનો આય તો ખરા.
હા, ફેંદી જ નાખું. આવે મને જેવો કહી રહ્યો છે, મને યાદ છે, યાદ છે. ઓય ઢાળી ઓમ ઓમ કહી રહ્યો છે. આબા ને આબા ને, આ ઓય મારી દે, આબા દે, હવે આબા દે.
હવે ભૂખ લકડી જેવા છે.
હા
હું આમ અમુક ઊંચા મારી દો.
હા, એ તો તમને દેખાવ છું.
પેલો ઊંચા કરીને લઈ જાય, ઊંટ જેવો છે એ રહ્યો.
આવા જે હુંકો હોય ને તો હોમોથી ઊંધો દેખાય. હા, એ તો જોઈએ તાને આવે ને, તમે ખાલી જો ને જાલીને ખાલી ફેંકી નાખું હું.
હા, એ તો જઈએ ને આ બાજુ.
હા, અને તમે છે ને, તમે છે ને તાણે મને ઓળખતા નહીં.
હા, એ તો અમે જઈએ ને, હુહરા ફૂટી જાય તમે તારે સીધે સીધા. હા, જોઈએ એ તો.
ઓછા પણ ઓછા ઓછા.
હવે ખાલી આવવા દો એને.
હા,
જે કોમ ધાર્યું હતું એ કોમ આજ થઈ ગયું. આ ચેન હંતાડી દઉં પડી ગામમાં એટલે કોઈને ખબર જ ના પડે. ચેન હંતાડીને જવું અને જેવું માટલું નીકળે ચેન પહેરીને માટલું લઈને અલો પીછી.
અહીંયા ભીખાઈ બોલાયો તો છે, પછી આવશે કે નહીં આવે?
હા. આવશે આવશે.
પૈસાની લાલચ આલી છે એટલે આવશે તો ખરો.
એક રૂપિયા માટે તો કુવામાં પડે એમ છે.
હવે એ કાર્યો છે ને, આવશે, 100% આવશે પાછો.
આવશે આવશે, પણ એક ઈએ જોવાનું હોય ક્યાં અંગાત લઈને આવે છે કે નહીં આવતો.
હંગાતે જ છે, ઈવન હંગાતે જ હોય છે. એ પડી મેં કે એને ના પડી મેં. આવશે આવશે, લઈને આવશે.
હા હા, એને તો આપણા ગોડો સમજીએ પણ.
હવે બેઠા બેઠા હું કરો તમે? લે હડો જલ્દી, ચોકન છે.
એટલે બેહો કે
આ ઉતાવળ હની છે તને?
શું બે હો
બેહો બેહો, હવે આપડે દુઃખના દાડા જ્યાં યાર, હવે શાંતિથી બેહો.
હવે બેસ તો ખરા. હા ને હવે આયા ઓમ પૈસો કરવાનો છે.
પણ પેલું બતાવ ખરો, ચોકન છે.
ઓમ
એ સર તમે બેહો.
ઓય બેહો તમે,
બેઠા પાર ના આવો આમ.
હા હા હા, થોડો હા બા બેહાડો, દોડીને આયા લાગે હો.
મારી વાત સાંભળો. હા,
જબરજસ્ત.
માટલો નીકળે છે ને, પછી ઓમ ઓમ પૈસા કરવાના છે આપણે ઓમ.
હા હા હા,
હા, કેવો સપનો હું જોઉં છું. મજૂરી છે મારા ખેતરમાં, કેવો સપનું.
કેવું સપનું હે? બળદ ગાડું લાવું, એના ઉપર બેહીને હેડાડું.
હા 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 હા, એવું જ સપનું છે મારું, પૈસા વાળા થવાનું.
હા,
હા,
એક ફર ખાલી મળી જાય ને, એક ફર મળી જાય, ચેન પેન સીધો અલોપ, માટલું લઈને ભાઈ ગાયબ થઈ જાવ. લે અડો કે હવે બેઠા પાર ના આવે, ચાર ના બેઠા કલાકથી.
કરવું છે. હેડો તણ બતાડી દઈએ.
એની જાણે હેડો બતાવીએ ઈયોને બતાવીએ, માટલું બતાવીએ ભાઈ.
લે આગળ તો હેડો, જલ્દી ઉભો.
તમે બધું કમ્પ્લીટ કરી દો, ખાલી આમ લેવાનું જ છે બહાર.
હેડો. ઓય ઓમ ખાઈને ઓમ ગાજવાનું છે.
હા, પેલી બાજુ થઈને જ હેડો.
ઓય જો ભાઈઓ ભેગા થઈને બધું ભાગ પાડીને એમાં સારું લાગે.
હા,
શું કેવું?
હા, વાત તો તમારી સાચી.
એટલે તમને મંગાયો.
મગજ આવે.
હેડો હેડો હેડો.
અલે મનુજી, પકડ પકડ.
અલે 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 અલે, ના ના ના. હા, શેન મહી જાય છે. મને શેન મહી જી, મને શેન મહી જી.
હા, આ આનાથી જ બધાને હેરાન કર્યા.
હા, શેન મોય છે, શેન મોય છે. હા હા હા, ના પકડજો પકડજો ને.
લાય.
ના જવા દઉં.
એ જોનવા જેવું છે ખાલી, પકડજો. હા, શેન લાગ્યો.
ગયડો થયો હું પણ તાકાત તો એવી ને એવી હજી ખાઈ ખાઈ.
હા, શેન શેન તો જેવું છે ને, શેન જ છે. અરે એ
હા
મને શેવો માર્યો છે, શું માર્યો છે મને?
હા, એ બા
અલ્યા જેવો મારો મારો કર્યા વગર ખોલકી યાર, શક નહીં એ તો જો.
શેન તો છે, શેન તો છે. અરે આપણે લઈ જઈએ, પાછી લઈ જઈએ. ના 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 ના, અરે આપણે ના પકડાતો નહીં.
નહીં આવે એટલે હા હા, લઈ ગઈ.
શેન છે,
ખોલ ખોલ.
શેન જ છે, શેન છે. હા હા,
હલાવજો.
હા, શેન તો નહીં મને, શેન તો એ શેન તો નહીં મને, શેન તો નહીં.
આવાના પકડો, એક હાથે પકડો.
શેન છે, શેન છે.
આમ શેટા જો કે આમ ભમાય હમણાં.
આનાથી ગાયબ થતા હતા એમ.
એ
અને આ મોય નાખ દે શેન મગર મારી છે. મોય નાખ, મોય નાખ, મોય નાખ.
અલ્યા પડશે તો મરી જા. આ હું કર્યું તું એ?
મારો ઓછો
હું ચેન વાલી જી, ચેન વાલી જી, ચેન વાલી જી,
શેન મહીજી શેન જઈ.
અરે એ આ મરી જા હમણાં.
હા, નહીં નહીં, નહીં જાઉં, નહીં જાઉં,
ચેન ચેન મારી ચેન.
હા તારી ચેન ચેન હું ચેન.
એ નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં.
આ જવા દો, નહીં હું જાઉં. ચેન વાલી જવા દો.
એ મારી શેન મને મને દે ભાઈ. હા,
હપ હપ,
પણ મારી શેન હતી. અહીંયા જ્યાં પડી છે.
તારા લીધેથી બધું.
આ પેલું કબૂતર, અલ્યા પેલું કબૂતર ચેન ખાઈ ગયું જો.
ધક્કો તો મારે છે, મારી શેન તો મારી હતી. હા હા, એવું જ લાગે છે.
એ કબૂતરને જ ના જવા દઉં.
કે આવા કબૂતર ને શું કરશો?
હા ભાઈ, હા હા,
કોઈ પકડવા જાઓ વાત કરો છો?
પકડે એને
આમ ઉતર ઉતર ઉતરજો.
હું ઉતરે, તમે જો.
હા, કરવાનું શું હવે?
આ તમારો પ્લેન હતો માટલાનો હે ને?
બસ શેન તો માની
હવે હવે એ પ્લાનિંગ
હોવે.
હતી, શેન તો માની હતી.
જ હતું, એ બરોબર થયું.
એ મારી શેન મને દઈ.
હેડો હવે.
અને આ મને
હું રોવી, હું રોવી.
અલ્યા હેડકી તું એ અમે બધાને લડાય.
મારી શેન, અને આ મારી શેન હતી, પણ મારી શેન હતી.
હેડ. અલ્યા ઘેડું થઈને હું ભૂન્ના ગોળામાં રોઈ આમ હેડકી.
અને આ મારી શેન, એ મારી શેન,
મોટી બધી આફત જતી રહી.
મારી શેન.
હેડો.
આ તો મોમ હમતા હંતાઈ.
એટલે આ
એ કુવામાં પડે છે.
આ.